Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. પેરિસમાં ઓલિમ્પિકની ઓપનિંગ સેરેમની પહેલા આગચંપી તોડફોડ, હાઈ સ્પીડ રેલવે નેટવર્ક ઠપ. જાપાનમાં ભારે વરસાદને પગલે પૂર અને ભૂસ્ખલન, સેંકડો લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા. અમેરિકામાં 13 વર્ષની બાળકી સાથે યૌન સંબંધ બાંધવાનો પ્રયાસ કરવાના ગુનામાં ભારતીય ઉપેન્દ્ર અદુરુને 12 વર્ષની જેલ. ટ્રમ્પે કહ્યું, ઈરાન મને મારી નાખશે તો અમેરિકા તેને ખતમ કરી નાખશે, દુનિયાના નકશામાંથી તેને ભૂસી નાખશે. ભારતના મહત્વના સમાચાર. કારગિલ વિજય દિવસના અવસરે પીએમ મોદીએ કહ્યું, પાકિસ્તાન તેના નાપાક ઈરાદામાં ક્યારેય સફળ નહીં થાય. અસમના મોઈદોમમાં 700 વર્ષ જૂના અહોમ રાજવંશના કબ્રસ્તાનને યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ કર્યા. બિહારના પૂર્ણિયામાં તનિષ્કના શોરૂમમાં 20 કરોડથી વધુની કિંમતના ઘરેણાં લૂંટી છ શખ્સ બાઇક પર રફુચક્કર. આરબીઆઈના રિપોર્ટ અનુસાર ભારતની બેંકોમાં 78,000 કરોડથી વધુ રૂપિયાના કોઈ વારસદાર નથી. ગુજરાતના મહત્વના સમાચાર. ahmedabadના રાયપુરની વિવેકાનંદ કોલેજને તંત્રએ મારેલું સીલ ખોલવાની માંગ સાથે વિદ્યાર્થીઓએ ભજીયા વેચ્યા. જામનગરના 300 જેટલા ધાર્મિક સ્થળોને જમીન પુરાવા રજૂ કરવા એસ્ટેટ વિભાગે નોટિસ ફટકારી. પ્રજાને પડતી હાલાકી અંગે gujarat હાઈકોર્ટે કહ્યું, ahmedabad કોર્પોરેશન સરખી રીતે ફરજ નહીં બજાવે તો આદેશ અપાશે. વડોદરાના સિસવ ગામમાં માતાએ અભ્યાસ અંગે ઠપકો આપતા 19 વર્ષના વિદ્યાર્થીએ ઝેરી દવા ગટગટાવી આપઘાત કર્યો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Funrang News. Fun Rang, Fun
પછી મજા કરો ને યાર.
Fun Rang News. Fun Rang News. Fun Rang News.